ડાંગ જિલ્લા સાયબર ક્રાઇમ સેલની કાર્યવાહી સામે આવી છે. 14 જેટલા ગુનામાં સંડોવાયેલા આરોપી ઝડપાયો છે. શેર્સમાં રોકાણ કરાવી લાલચ આપનાર ઠગ પકડાયો છે. ગાંધીનગરની માઇક્રોટેક કંપનીના માલિકની ધરપકડ કરવામાં આવી છે. એક જ ફરિયાદથી 14 સાયબર ફ્રોડના ગુનાનો ભેદ ઉકેલાયો છે. બેંક ઓફ બરોડાના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરાવી લૂંટ ચલાવતો હતો. ડાંગ સાયબર ટીમે ટેકનિકલ એનાલિસિસથી 3 દિવસમાં તેને ઝડપી પાડ્યો છે. રિમાન્ડમાં વધુ ગુનાની કબૂલાત થવાની પણ શક્યતા છે.
એક પ્રિન્ટેડ સર્કિટ મોડ્યુલ બનાવતી કંપની માઇક્રોટેકનું એક બેંક ઓફ બરોડાનું કરંટ એકાઉન્ટ તપાસમાં મળેલ હતું, જેની વધુ તપાસ કરતાં આ જે બેંક એકાઉન્ટ છે એ માઇક્રોટેક કંપનીના માલિક રાજેશ કુમાર સિંહ પોતે જ યુઝ કરી રહ્યા હતા તે જાણવા મળતા રાજેશ કુમાર સિંહની ધરપકડ કરવામાં આવેલ હતી તથા તેને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી દિન 3ના રિમાન્ડ પર મેળવવામાં આવેલ હતા.